Good morning guys, કેમ છો બધા? મજામાં નહીં? તો અમે આશા રાખીએ કે તમે બધા મજામાં હોય, મસ્ત હોય અને સ્વસ્થ હોય. તો મિત્રો, આજે અમે સીધા અમારા ધાબા પર આવી ગયા છે, કારણ કે અમે આજના દિવસની શરૂઆત કરવાના છે ચકલોને દાણા નાખવાથી. બરાબર? તો મારો ભાઈ હાર્દિક ચકલોને દાણા નાખી દેશે.
ચલો ભાઈ,
અને ગાઈઝ, અમે આ દાણા નાખીને આજે જવાના છે મહાકાળી માતાજીના દર્શન કરવા માટે, કારણ કે આજે થઈ ગયો છે રવિવાર. તો હું, મારો ભાઈ અને મારા પપ્પા ત્રણેય અમે માતાજીના દર્શન કરવા જવાના છીએ. તો ગાઈઝ, વિડીયોમાં બનાવી રહેજો અને વિડીયો છેલ્લે સુધી જોજો અને please support કરજો. તો ચલો મિત્રો, હવે જઈએ આપણે નીચે. અને બીજો પણ એક પ્લાનિંગ અમે કરવાના છીએ લગભગ આ બે જ દિવસમાં. અત્યારે ગરમીનો ગરમીનો સમયગાળો ચાલુ થઈ ગયો છે, એટલે એના માટે ચકલોને પાણી પીવામાં બહુ જ તકલીફ પડતી હશે. તો ચકલો માટે અમે અલગ અલગ પેલા હોય છે ને ભાઈ, શું હોય છે ચકલો માટે પાણી ભરવાનું હોય છે ને, વાટકા, હા કુંડો, એ અમે કુંડો લાવવાના છીએ અને કુંડામાં અલગ અલગ જગ્યાએ પાણી ભરીને મૂકશું.
કુંડો.
એના કારણે ચકલો ત્યાંથી મસ્ત મજાનું પાણી પી શકે. તો ચલો ગાઈઝ, અત્યારે જઈએ આપણે ઘરે. ગુડ મોર્નિંગ જેણા.
Good morning.
જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
Cookie, good morning. Cookie, જય શ્રી કૃષ્ણ. અહીં કુકી જતરી. કુકી, જય શ્રી કૃષ્ણ. જતરી. તો મિત્રો, અત્યારે અમારા ભાઈ પેલું છાણ ભરાય છે, શું કેવું, ખાતર, છાણિયું ખાતર ભરાય છે.
છાણિયું ખાતર ખેતરમાં નાખવા માટે.
હા, તો અત્યારે હું અને મારા પપ્પા ચા અને બિસ્કુટ લઈને, બરાબર, અને પછી અમે જવાના છે મહાકાળી માતાજીના દર્શન કરવા માટે.
હમ એમના માટે ચા નાસ્તો લીધો છે. હા, દર્શન કરવા.
તો ગાઈઝ, અત્યારે વાગી ગયા છે ભાઈ સાડા નવ અને મારી મમ્મીએ મસ્ત મજાનું આજે તો સબ્જી બનાવી દીધી છે. હું તમને બતાવું કે મારી મમ્મીએ સબ્જીમાં શું બનાવ્યું છે. જોઈ લો દર્શક મિત્રો, બહુ જ મસ્ત એકદમ આ સરગવો અને સાથે બટાકાની સબ્જી છે અને બહુ જ મસ્ત સારામાં સારી રોટલી. અને મારી મમ્મીને તો આ બહુ ફાયદાકારક વસ્તુ છે. શું કહેવું મમ્મી?
બરોબર.
હમ મારી મમ્મીને આ ફાયદાકારક વસ્તુ છે, કારણ કે મારી મમ્મીને સુગર છે, એટલે આવા ખાય સરગવો ને એવું બધું તો બહુ ફાયદો થાય. તો ચલો તાન આજે આપણે ટેસ્ટ મારીએ સરગવાનું સબ્જી શું કહે છે. રોટલી ગરમ લાઈશ. આહા, સરગવામાં ખાલી ભાવ સારું, પણ એક જ વાતનો કંટાળો આવતો હોય છે.
સૂત્રો.
સૂત્રો
કે સોતરો કાઢી નાખે, સોતરો કાઢ કાઢ.
હમ આ સોતરો કાઢવાનો મેં. હમ એ કંટાળો આવે ખાલી. હમ શાક તો જોરદાર આવી છે અમે, પણ આ આમ આમ કરવું પડે. તો ચલો દર્શક મિત્રો, જમી લઈએ અને પછી જઈએ માતાજીના દર્શન કરવા ઓરે. સો ગાઈઝ, અત્યારે અમે ભાઈ ખાઈ બાઈને આવી ગયા છે મહાકાળી માતાજીના મંદિરે. આજે તો વિક્રમભાઈ પણ આવી ગયા છે. કેમ છો વિક્રમભાઈ? જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
જય શ્રી કૃષ્ણ, જય માતાની.
હા, ચલો તને આપણે દર્શન કરી લઈએ પહેલા અને પછી આ કૂતરા બુતરાઓને ખવડાવીએ, બરાબર ને વિક્રમભાઈ?
હા હા,
બિસ્કુટ ઠીક હે.
ઠીક છે.
તો ગાઈઝ, મંદિરમાં માતાજીના દર્શન કરી લીધા અને અત્યારે હાલ વિક્રમભાઈ અને હાર્દિકભાઈ બંને કૂતરાઓને બિસ્કુટ ખવડાવી રહ્યા છે. તમે જોઈ શકો છો દર્શક મિત્રો, જ્યારે પણ મંદિરમાં આવીએ ત્યારે હાર્દિકભાઈ, વિક્રમભાઈ અને અમે ત્રણે કૂતરાઓને બિસ્કુટ ખવડાવતા હોઈએ છીએ.
અને સિન્ટુ.
ચિંટુ, અરે વાહ. તો ગાઈઝ, થોડા દિવસ પહેલાં મારા માસી એટલે કે શાંતા માસી ધામગમન થયા હતા અને એમના નિમિત્તે આજે એક પ્રોગ્રામ થવાનો છે અમારા સમાજમાં. તો ચલો આજે આપણે એ પ્રોગ્રામ નિહાળીએ અને એ પ્રોગ્રામ કરવાના પાછળનું કારણ એક વસ્તુ એ છે કે ભાઈ એમના જીવની મોક્ષ ગતિ પ્રાપ્ત થાય. તો ચલો મિત્રો, આજે આપણે એ પ્રોગ્રામ નિહાળીએ અને એ પ્રોગ્રામનું નામ છે પારાયણ. ચલો ગાઈઝ.
અરે ઇન્દ્રાવતી અઢળક થઈ.
તો ગાઈઝ, અત્યારે વાગી ગયા છે ભાઈ સાડા ત્રણ અને હમણાં આરામ કર્યો થોડો સમય અને પછી અત્યારે ભૂખ લાગી ગઈ છે બહુ. તો હું અત્યારે શું બનાવવા જઈ રહ્યો છું એ તમને બતાવું ગાઈઝ. તો જોઈ લો, મસ્ત મજાની રોટલી મેં ચોરી નાખી છે અને રોટલી વઘારવાની છે. જોઈ લો, આમાં લીલા મરચાં અને જીરું ધાણાનો વઘાર કરેલો છે એકદમ મસ્ત. અને સાથે આ ડબ્બો જોઈ શકો તમે, મસાલા ડબ્બો, અને આ તેલ ગરમ થાય છે. તો ચલો ગાઈઝ, આપણે ફટાફટ આ રોટલી વઘારી અને જમી લઈએ, કારણ કે બહુ જ ભૂખ લાગી છે મિત્રો. તો દર્શક મિત્રો જોઈ લો, બહુ જ મસ્ત મજાની રોટલી વઘારી ગઈ છે. અને ચલો તને આપણે રોટલી જે વઘારી દીધી છે એનો પહેલાં ટેસ્ટ મારીએ, એકદમ સાદી છે. હમ બહુ જ મસ્ત રોટલી વઘારાઈ ગઈ છે. તો ચલો તાન દોસ્તો, આપણે નાસ્તો કરી લઈએ અને પછી ચા બા પીએ તાન. અને મિત્રો, તમારે ત્યાં ગરમી કેવી પડે છે કમેન્ટ કરીને જણાવજો, કારણ કે અમારે સાબરકાંઠામાં બહુ જ જોરદાર ગરમી પડી રહી છે. તો ગાઈઝ, નાસ્તો કરી લીધો છે અને અત્યારે મારી મમ્મીએ બહુ જ મસ્ત મજાની ચા બનાવી દીધી છે. તમે જોઈ શકો છો ચા. મારી મમ્મી બધાને ચા પીરસી રહી છે અને મારા પપ્પા ચાની ચુસ્કીઓ મારી રહ્યા છે. હાર્દિકભાઈ, કેવું છે તબિયત?
ચાની મજા.
ઓકે રહી ગયું?
યસ, Okay okay.
ઓકે ને? હા હા,
ગરમીમાં ગરમ થઈ ગયું ભાઈ, એટલે ગરમીમાં ગરમ એટલે તાવ કહેવાય.
બરાબર. હજી થોડીક અસર લાગે છે, ઇફેક્ટ.
હમ.
સારું, ચા પી લે એટલે ચાથી તને બધું દૂર દુઃખ થઈ જશે તારે. ઓકે ને? ચલો તાન ગાઈઝ, આપણે પણ ચા પી લઈએ. તો દર્શક મિત્રો, અત્યારે વાગી ગયા છે ભાઈ પોણા આઠ અને આજે મારી મમ્મીએ જમવામાં શું બનાવી છે, ચલો આજે પહેલાં આપણે ડાયરેક્ટ ટેસ્ટ કરી લઈએ અને પછી તમને જણાવીએ કે ભાઈ શું બનાવ્યું છે અને કેવું બનાવ્યું છે. હમ મમ્મી સબ્જી તો જોરદાર બનાવી છે મમ્મી, ટેસ્ટ એકદમ અફલાતુન ટેસ્ટ આવે છે. તો દર્શક મિત્રો, હું તમને બતાવું કે ભાઈ જમવામાં શું બનાવ્યું છે. તો જોઈ લો, મસ્ત મજાનું અંદર બટાકા પણ છે, વાલોર, કોબી, કોબી જ ને, હમ કોબીને આ બધું મિક્સિંગ શાક બનાવ્યું છે, એટલે ખાવાની બહુ જ મજા આવશે. તો ચલો તાન દર્શક મિત્રો, આપણે જમી લઈએ. અને દહીં સામે દહીં દહીં નથી? હા, તો સાથે દૂધ પણ ખાવું પડશે અને રાતે દૂધ ગરમ કરીને પીવું પડશે પાછું. હમ જોરદાર અમે હો. તો ગાઈઝ, આજે તો બહુ જ મજા આવી ગઈ ભાઈ. કેમ ભાઈ?
મજા મજા.
આજે તો અમારા સમાજનો એક પારાયણ કહેવાય છે, પારાયણ કરીને એક પ્રોગ્રામ હતો, એમાં પણ બહુ જ આનંદ સાથે અમે કામ કર્યું અને સેવાનો લાભ લીધો.
હાઉ
શું કેવું ભાઈ? અને તબિયત કેવું છે?
કામ કર્યું. તબિયત જેવું જ છે. ગલે में खिचखिच है, विक्स की गोली लो फिर भी नहीं हटेगी।
હા, તબિયત હમ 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 તો મારા ભાઈનો અત્યારે તબિયત જો કે ઠીક નથી અને અત્યારે હાલ અમે ખાઈને ચાલવા માટે, વોકિંગ માટે આવી ગયા છીએ અમારા રસ્તા પર.
હા, અમારા રસ્તા પર.
શું કેવું ભાઈ? હા, ડામરના રસ્તા પર, રોડ પર વોકિંગ કરી રહ્યા છે. તો ગાઈસ, તમને અમારો વિડીયો કેવો લાગ્યો? સારો લાગ્યો હોય તો લાઇક કરી દેજો અને સારો ના લાગ્યો હોય તો પણ લાઇક કરી દેજો. અને જો મિત્રો તમે અમારી ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા, સબસ્ક્રાઈબ કરી દેજો. ચલો મળીએ નવા વિડીયોમાં, ત્યાં સુધી તમારું ધ્યાન રાખો, તમારા પરિવારનું ધ્યાન રાખો. Bye bye and take care.